નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસનું દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું સંસ્કૃતનું પેપર લેવામાં આવ્યું. એકદમ સરળ પેપર હતું. જેણે મહેનત કરી છે એના માટે એકદમ ઇઝી પેપર રહ્યું હશે, એકદમ સરળ. અહીંયા જુઓ તમે, ગદ્યખંડો પણ એકદમ સરળ આપ્યા છે. અથ હવે, તયો નિશ્ચયમ જ્ઞાત્વા ત્રણેયનો નિશ્ચય જાણીને અનાગત વિધાતા સહપરિવાર પરિજનેન નિષ્ક્રાંતઃ, અનાગત વિધાતા નામનું માછલું પોતાના પરિવાર સાથે નીકળ્યું. એ રીતે સરસ એકદમ ઇઝી જ છે બંને ગદ્યખંડો. અહીંયા વિકલ્પો પણ એકદમ ઇઝી હતા. ત્રણેયમાં જવાબ એ જ આવતો હતો. ત્રણેય વિકલ્પોનો જવાબ એ છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો એમ ટૂંકા પ્રશ્નો પણ એકદમ સરળ છે. કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? તો કે જે મનુષ્ય દુર્ઘટનાના સ્થળેથી દૂર ભાગી જાય તે પશુ સમાન છે. બરાબર. એ રીતે અહીંયા પ્રશ્નોના જવાબ પણ આપેલા છે. અહીંયા સંસ્કૃત ગદ્યખંડ વાંચવાનો હતો અને નીચે આપેલા ચાર પ્રશ્નોના જવાબ લખવાના છે, તો એ જવાબો પણ અહીંયા આપણે આપેલા જ છે, શાંતિથી જોઈ લેવા. ત્યારબાદ અહીંયા શ્લોક નંબર શ્લોક નંબર જે બાર છે એનું અહીંયા ભાષાંતર આપેલું છે, એ જોઈ લેવું. ત્યાર પછી તેરનું પણ અહીંયા ભાષાંતર સાઈડમાં આપ્યું છે, એ પણ જોઈ લેવું. એના પછી વિકલ્પો છે શ્લોક આધારિત. ત્યાં પહેલાંમાં જે ચૌદ નંબરનો છે એમાં બી, ત્યાર પછી પંદરમાં સી અને સોળમાં પણ સી જવાબ આવે છે. ત્યારબાદ શ્લોક પૂર્તિ પણ અહીંયા આપેલી છે, દરેક જણે શાંતિથી જોઈ લેવી. સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. ત્યાર પછી આપતસુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણઃ ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાન જયેહ. સરસ મજાના ઇઝી જ હતા એકદમ, બરાબર. ત્યારબાદ ત્યારબાદ અહીંયા જોડકા પણ એકદમ ઇઝી છે. છવ્વીસમાં બી, સત્યાવીસમાં એ અને અઠ્યાવીસમાં ડી. ટૂંકમાં અક્ષાન વિમુચ્ય ભવબાણ યોગ્ય એવું કોણ બોલે છે? તો ઘટોત્કચ. ત્યાર પછી બાઢમ એ સમય સ્થિર નિશ્ચય એવું કોણ બોલે છે? તો ચંદનદાસ. ત્યાર પછી અથ કિમ સત્યમ મયુર એવું પરિવ્રાજક બોલે છે. ત્યાર પછી અહીંયા જુઓ તો ટૂંકા પ્રશ્નોના જવાબ આપેલા છે કે દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? તો પથ્થર વગેરે જડ પદાર્થો, ગાય વગેરે પશુઓ અને માણસો. ચાણક્ય ચંદનદાસને કઈ રીતે ભય બતાવે છે? તો ચાણક્ય કંઈક કહે છે, શું કહે છે? તો કે રાજવિરોધીઓને રાજા ચંદ્રગુપ્ત ઉગ્રદંડ આપે છે એમ કહે છે અને ડરાવે છે. ત્યાર પછી વિદ્યાભ્યાસ શા માટે કરવો જોઈએ? તો ધર્મ, અર્થ અને મોક્ષની પ્રાપ્તિ માટે. ત્યાર પછી ત્રણ ટૂંક નોંધમાંથી કોઈ પણ બે લખવાની હતી, એ તમે લખી હશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો કે ગુજરાતીનું સંસ્કૃતમાં અનુવાદ કરવાનું હતું. તો આપણા ત્રણ કર્તવ્ય છે. તો અસ્માન ત્રીણી કર્તવ્યાની, અમે દૂતને હણનારા નથી, વયમ દૂતઘાતકાઃ ન. ત્યાર પછી જોઈએ તો સડત્રીસમો પ્રશ્ન, ત્યાર પછી શાંડિલ્ય પ્રવિશતિ, તતઃ શાંડિલ્ય પ્રવિશતિ, બરાબર. ત્યાર પછી અહીંયા કલાસહ છે એની જગ્યાએ કલસહ આવતું હતું અથવા તો કુંભ સુધારવો યોગ્ય પ્રશ્ન હતો, ઘટહનું સમાનાર્થી. પતનમ તો ઉત્થાનમ. ત્યાર પછી વર્તમાનકાળ અન્ય પુરુષ દ્વિવચન તો શુભે તે. સામાન્ય ભવિષ્યકાળ ઉત્તમ પુરુષ એકવચન તો પરાજિષ્યામિ. ત્યાર પછી આજ્ઞાર્થ અન્ય પુરુષ બહુવચન તો કુર્વંતુ. વિદ્યર્થ અન્ય પુરુષ એકવચન તો દહેત. ત્યાર પછી સ્મનો પ્રયોગ તો કાલે પર્જન્ય વર્ષતી સ્મ. ત્યાર પછી પંચમી વિભક્તિ એકવચન રૂપમ તો શ્રેષ્ઠીપુત્રાત અને તૃતીય વિભક્તિ મુનિમ એ ખાસ જોઈએ. ત્યાર પછી આગળ સુડતાલીસમો પ્રશ્ન તો કે ઉપપદ વિભક્તે પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત, તો જલપ્રવાહેણ સહ સમુદ્રમ મિલતિ. ત્યાર પછી આગળ કે ગમન માર્ગે ચત્વારઃ વિઘ્ના ભવન્તિ. અહીંયા કૃદંતનો પ્રકાર ઓળખવાનો છે. તો કૃદંત દર્શાવતા પદ નીચે અંડરલાઇન નથી, એ આપણે કરી છે. કૃત્વા એ કૃદંત છે, પણ કયું છે? તો કે સંબંધક ભૂત કૃદંત. ત્યાર પછી સંધિ છોડવાની છે તો દોષાહ વત્તા ત્યાજ્યાહ. ત્યાર પછી સંધિ જોડવાની છે તો અપૂર્વો અયમ.
ત્યારબાદ સામાસિક પદો અહીંયા આપેલા હતા, તેના સમાસ ઓળખાવાના હતા. તો અહીંયા કોયલ લુષિતા એ ખોટો શબ્દ છે, કોપ કલુષિતા એવો શબ્દ હતો, એનું તૃતીયા તત્પુરુષ સમાસ થાય છે. ત્યારબાદ જાતદોષ એનો બહુવ્રીહી એવો અર્થ થાય છે, એવો સમાસ નીકળે છે. ત્યારબાદ તમે પાઠ વાંચ્યો હોય તો તમને ખબર હશે, અહીંયા ઘટનાક્રમ ગોઠવવાના છે. ઘટના જે જે ઘટના પહેલી આવતી હોય એને પહેલાં લેવાનું છે. તો અહીંયા બી એ પ્રથમ છે, ડી બીજા નંબરમાં, એ ત્રીજા નંબરમાં અને સી ચોથા નંબરમાં ઘટનાક્રમ મુજબ છે. ત્યાર પછી અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે, એમાં નીચે ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે, તો એ આપી દીધા છે. પહેલાંમાં ગંગા સ્નાનાય, ત્યાર પછી પાપહરમ, બહવઃ કુકુરાહ અને વૃદ્ધ સારમેય. ત્યારબાદ અહીંયા ત્રણ જોડકા આપ્યા છે, એમાંથી લખવાના કોઈ પણ બે છે, પણ અહીંયા ત્રણેયના જવાબ આપ્યા છે. ભાસ તો ભાસ નાટ્યચક્રમ, વાલ્મીકી તો રામાયણમ અને વિષ્ણુ શર્મા તો પંચતંત્રમ, એ ખાસ જોઈ લેવું. અહીંયા પેરેગ્રાફમાં થોડા સુધારા વધારા કરવાના હતા, એ પણ તમે જોઈ લેજો. સુવર્ણખંડ, ત્યાર પછી કિંચિત એકમ અને ચિંતિતમ, એ ત્રણેય સુધારા કરેલા છે. અને ત્યારબાદ અહીંયા છેલ્લે વિચાર વિસ્તાર, જે અર્થ વિસ્તાર કહીએ આપણે, એનો અનુવાદ પણ આપેલું છે, ખાસ જોઈ લેવું. ઓકે, તો આજનું પેપર એકદમ સરળ રહ્યું. આભાર. વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.